અવાજ અમરાપર. મિત્રો, આજે દસમાનું પરિણામ આવ્યું છે. બીજે દોષે હાઈસ્કૂલના સિતારાઓ પણ આજે ખીલી ઉઠ્યા છે અમરાપુરમાં, જેને અમરાપુર ગામનું ગૌરવ કહી શકાય, વસાણી પરિવારનું જેને ગૌરવ કહી શકાય, એવા આજે બે તારલાઓ આજે દસમા ધોરણમાં ટોપ 10માં આવ્યા છે. એવું આજે અમરાપુર ગામનું એને ગૌરવ વધાર્યું છે. એવા શ્રી, તમારું નામ શું છે?
કેશવી વસાણી.
કેશવી વસાણી. તમારે કેટલા ટકા આજે આવ્યા છે?
97.88.
97.88% આજે આવ્યો છે. તો તમારો આજે અમરાપુરમાં બીજે દોસ્તી હાઈસ્કૂલમાં નંબર પણ આજે આવ્યો છે. તો આજે તમારો કેટલામો નંબર આવ્યો છે?
ફર્સ્ટ.
પહેલા નંબર ઉપર, જેને આજે કહી શકાય કે વસાણી પરિવારનું જેને ગૌરવ વધાર્યું છે, એવા આજે કેશવીબેને, જેને કહી શકાય કે અમરાપુરનું વસાણી પરિવારનું ગૌરવ વસાણીને 97 પોઈન્ટ સાથે અમરાપુરમાં ફર્સ્ટ ટોપ ઉપર આવ્યા છે. આજે પોતે એના પરિવાર જેને કહી શકાય કે ખેતી પરિવાર સાથે જોડાયેલો છે. જેના તમારું નામ શું છે? સંજયભાઈ. સંજયભાઈ તેના પિતાશ્રી છે, તેઓ પણ ખેતી કામ સાથે જોડાયેલા છે. તો તમે આજે 97% આવ્યા, તો તમારે પહેલેથી તમારું શું કે એટલા આવશે?
નહીં, પહેલેથી એવું નતું.
હા, તો કેટલા ટકા તમે અંદાજ હતો કે આવશે?
90 જેટલા આવી જશે.
હા, 90 જેટલા તમારે તો અંદાજ કે આવશે અને એની કરતા પણ તમારે સારા આવ્યા. તો તમે ટ્યુશન પણ રાખતા?
નહીં.
નહીં.
ટ્યુશન નથી.
ટ્યુશન નહીં, ઘેરે જ તમે કામ ઘેરે જ વાંચવાનું કામ કરતા?
હા, ઘરે જ મહેનત કરી.
તો કેટલા સમય સુધી તમે વાંચતા, કેટલી કલાક સુધી?
દિવસમાં 4 કલાક વાંચતી.
હા હા
અને રાતે સવારે 2 વાગે ઉઠીને વાંચતી.
હા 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 તો તમારે આજે દસમામાં તમારો નંબર આવ્યો છે, તો આગળ જતા તમારે શું બનવાની ઈચ્છા છે?
એન્જિનિયર.
એન્જિનિયર બનવાની ઈચ્છા છે કે મારે એન્જિનિયર બનવું છે. પછી બીજા પણ આજે એના કહી શકાય કે પરિવારમાં ઘણા બહેનો છે. તમે આજે શ્વેતાબેન વિશે શું કહેશો? તમે આજે વાંચતા તો તમને કેવું લાગતું કે નંબર એવું તમને લાગતું હતું?
લાગતું, હા.
હા હા હા, હોશિયાર છે એવું લાગતું તમને?
હોશિયાર છે એમ તો.
હા હા તો પરિવાર વાંચતા વાંચતા ઘર કામમાં પણ તમે મદદ કરતા?
હા.
હા હા હા
કામમાં મદદ કરતી, સાથે વાંચતી જતી, મહેનત કરતી જતી.
હા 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 બધાએ પરિવારમાં કીધું કે પોતે ખેડૂત પરિવારમાં આવે છે, પણ પોતાને જેને કહેવાય ને કે અડગ મનના માનવીને રસ્તો જડતો નથી, પણ જે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, એવા જેને ક્યાંક બનવાની જોમ જુસ્સો હતો કે મારે બનવું છે, મારા પરિવારનું ગૌરવ વધારવું છે, એવું આજે એને કરી બતાવ્યું છે. આસ્થા કી આવાજ, અમરાપુર.